નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સમઢિયાળા ગામની અંદર એક સરસ મજાનું કોટનનું ફિલ્ડ છે, ત્યાં આપણે આવ્યા છીએ. અને ખેડૂત મિત્રો, આપ આજે આ ફિલ્ડ જોઈ શકો છો. આ ફિલ્ડની અંદર સરદાર બીજ નિગમમાંથી ટ્રીટમેન્ટ થયેલી છે, ફર્ટિલાઇઝર ટ્રીટમેન્ટ, જંતુનાશક દવાની ટ્રીટમેન્ટ આ ફિલ્ડની અંદર થયેલી છે. અને આ ફિલ્ડ આપ જોઈ શકો છો. આ ફિલ્ડ જે આપણે ખેડૂત વાડી આવીએ છીએ, જે ફિલ્ડ છે ખેડૂતશ્રીનું, તો એ પણ આપણી સાથે અત્યારે જોડાયા છે અને આપણે તેમને પૂછવી. તમારું નામ?
મારું નામ રાકેશભાઈ શાંતિભાઈ પટેલ.
રાકેશભાઈ શાંતિભાઈ પટેલ. આપનું ગામ?
હું રહું છું બોટાદ, પણ સમઢિયાળા વાડી છે આપણે.
બરોબર. રાકેશભાઈ બોટાદ રહે છે, પણ તેમનું ફિલ્ડ છે એ સમઢિયાળા નંબર એકમાં છે અને તાલુકો જિલ્લો બોટાદ છે. રાકેશભાઈ, આપણે આ કોટનનું જે વાવેતર કરેલું છે તેની અંદર આપણે જે ખાતરનો તમે ઉપયોગ કરો છો, તો આપ ટ્રીટમેન્ટ ક્યાંથી મેળવો છો?
હું સરદાર બીજ નિગમ છે ભાવનગર રોડ, ત્યાંથી હું ટ્રીટમેન્ટ મેળવું છું.
બરોબર
કલ્પેશભાઈ એન રાજુભાઈ.
બરોબર. તો સરદાર બીજ નિગમમાંથી આપ ટ્રીટમેન્ટ મેળવો છો, તો આપણે આ કોટનની અંદર પાયાથી જ ત્યાંથી ટ્રીટમેન્ટ મેળવેલી છે?
કાયમ આ ત્રણ વર્ષથી પાયામાંથી ટ્રીટમેન્ટ ત્યાંથી જ મેળવું. બધું દવા, જંતુનાશક દવા છાંટવાની હોય કે પછી પાયામાં ખાતર વાવવાના હોય તો બધી ટ્રીટમેન્ટ એને પૂછીને જ કામ કરું.
સરસ. રાકેશભાઈ, આપ અમારી જોડે ત્રણ વર્ષથી જોડાયેલા છો અને આપ અમારી ઉપર જે અપૂર્વ વિશ્વાસ મૂક્યો છે, અતૂટ વિશ્વાસ મૂક્યો છે, અને ત્રણ વર્ષથી તમે જે અમે અમારી જે ટ્રીટમેન્ટ છે કે ભાઈ પાયામાં આ ખાતર આપ ઉપયોગ કરો અને આપણને લાભ મળશે, તો એ તમે જે ખાતરનો ઉપયોગ કરો છો પાયામાં, અમે જે પ્રમાણે આપને સજેશન કરીએ છીએ, તો એમાં તમને અન્ય જે ફિલ્ડ હોય છે, જે ટ્રીટમેન્ટ કર્યા વગરના હોય છે અને આપણે જે ટ્રીટમેન્ટ કરો છો, આપ જે ખર્ચો અમારા વતી જે અમે કેવી અને એને વિશ્વાસ મૂકો છો આપ અમારી ઉપર અને જે ખર્ચો કરો છો એનું આપને કેટલા ટકા અન્ય ફાર્મર ખેડૂત કરતા, અન્ય ફિલ્ડ કરતા વળતર વધારે મળતું હોય છે?
લગભગ પચીસથી ત્રીસ ટકા જેટલું બજેટ બીજા ખેડૂત કરતાં મને વળતર વધારે મળે.
બરાબર. અન્ય ખેડૂત કરતા આપને ત્રીસ ટકાનું બજેટ વળતર, એટલે કે માનો કે કોઈ ખેડૂતને પંદર મણ કે વીસ મણ થયો હોય તો આપણે એની સરેરાશ ચાલીસ પાંત્રીસ થી ચાલીસ કે પિસ્તાલીસ મણ સુધીનું ઉત્પાદન કોટનની અંદર મળે છે.
હા,
અને જે અમુક આપ જે ભારે દવાઓના છંટકાવ કરો છો કે મીડિયમ દવાના છંટકાવ કરો છો?
હવે એ તો જ્યાં કલ્પેશભાઈ અને રાજુભાઈ એ સલાહ આપે એ મુજબ હું છંટકાવ કરું છું, પણ અત્યાર સુધીમાં મેં આમાં બે છંટકાવ જ કર્યા.
બરોબર. આની અંદર આપણે બે છંટકાવ જ થયા છે અને આપણું ફિલ્ડ
પહેલો પહેલો છંટકાવ કર્યો હતો એ એસીફેટ અને મોનોકોટો અને મીઝો, ત્રણ વસ્તુનો છંટકાવ કર્યો હતો.
બરોબર બીજો બરોબર
અને બીજો છંટકાવ કર્યો એ એસીફેટ ને મોનોકોટોનો.
સરસ બરોબર. આ ફિલ્ડની અંદર ખાલી ત્રણ દવાનો જ ઉપયોગ થયેલો છે અત્યાર સુધી. પણ તમે જે છે એ અત્યાર સુધીમાં ખાતર કેટલી વખત આપ્યું?
ખાતર આમાં બે વાર આપેલું છે.
બરોબર
પહેલાં પાયામાં આપ્યું હતું દસ કિલો ડીએપી અને દસ કિલો પોલીસલ્ફેટ આપેલું હતું.
બરોબર, દસ કિલો ડીએપી અને દસ કિલો પોલીસલ્ફેટ.
દસ કિલો પોલીસલ્ફેટ એક વીઘા દીઠ.
વીઘા એક વીઘાની અંદર દસ કિલો પોલીસલ્ફેટ અને દસ કિલો ડીએપી, અને સાથે કાંઈ રૂટ ડેવલપિંગ માટે કાંઈ બીજું કાંઈ આપ્યું હતું?
ના, બીજું કાંઈ અત્યારે જ નથી આપ્યું. પછી પાળા બાંધ્યા એ વખતે એમને મને આપ્યું હતું એક પોલીસલ્ફેટ આપ્યું હતું, પછી બીજા નંબરમાં બાર બત્રીસ સોળ દસ કિલો.
બાર બત્રીસ સોળ દસ કિલો, દસ કિલો પોલીસલ્ફેટ અને
હા, અને એક બીજું કંઈક આપ્યું હતું એ મને યાદ નથી, એક વસ્તુ આપેલું હતું.
ડોલ આપી હતી તમને, હોલો હોલોની ડોલ આપી હતી તમને, એ એક વીઘે બે કિલો લેખે નખાવેલું.
આ ડોલ આપી હતી હોલોની, એક હોલોની રમણ જેવું આવે, હોલોની ડોલ આમાં નાખી દે.
બરોબર. અને આજે આ કપાસને કેટલા દિવસ થયેલા છે?
આ કપાસને બાવીસ તારીખે મેં વાવ્યો છે, પાકું મળે.
બાવીસ છ નું વાવેતર છે અને આજે તારીખ છે સત્તર આઠ બે હજાર ચોવીસ.
હા, બાવીસ. હા
બરોબર, એટલે બાવીસ છ થી લઈને બાવીસ સાત સુધી એક મહિનો અને બાવીસ સાત થી લઈને સત્તર આઠ સુધી દિવસના અત્યારે ગણીએ તો પચીસ ચોવીસ પચીસ દિવસ બીજા, એટલે બે મહિના સાઠ દિવસની અંદર હજી ચાર પાંચ દિવસ ઘટે છે.
હા,
એટલે આ બે મહિનાનો કપા પૂરો નથી થયો હજી.
નથી
અને ખેડૂત મિત્રો, આપ જ્યાં જોઈ શકો છો ટ્રીટમેન્ટ, આ જે આ પંચાવન છપ્પન દિવસનો કોટન છે અને એની અંદર પુષ્કળ ઝીંડવા લાગી ગયા છે, ફ્લાવરિંગ સારું છે. અને કપાસ જે છે રાકેશભાઈ કેવો છે? કોઈ રોગ જીવાત તમને એની અંદર જોવા મળે છે?
અત્યારે કાંઈ જોવા નથી મળતું.
બરોબર, એકદમ સરસ હેલ્ધી કપાસ ઊભો છે. અને રાકેશભાઈ અમારી ઉપર છેલ્લા ત્રણ વર્ષથી વિશ્વાસ મૂક્યો છે, તો તમે જે વિશ્વાસ મૂક્યો એમાં તમને સંતુષ્ટ છે તમને કે ભાઈ ના ના મેં મને આ
પહેલી વાર મને એમને આજથી ત્રણ વર્ષ પહેલાં પોલીસલ્ફેટ આપેલું, એટલે હું ના પાડતો હતો.
હા બરોબર બરોબર
અમે નકરું ડીએપી વાવતા. એ કે તમે લઈ જાઓ એકવાર વાવો. પછી મેં વાવ્યું, એક વાડીમાં વાવ્યું હતું પાંચ વીઘામાં, બાજુની વાડી છે મારી, એમાં વાવ્યું.
બરોબર, બાજુના ખેતરમાં.
એમાં મને રિઝલ્ટ લાગ્યું એટલે બીજા વર્ષે મેં મારી જાતે પછી લેવા માંડ્યો. પછી આપણને વિશ્વાસ બેઠો કે ભાઈ ના, વસ્તુ બીજા કરતાં આપણે રિઝલ્ટ સારું બે છે, એટલે આપણે ત્રણ વર્ષથી વાવી છે.
બરોબર, સમજાઈ ગયું સમજાઈ ગયું. તો ખેડૂત મિત્રો, આપ પણ સરદાર બીજ નિગમની અંદરથી જે ફર્ટિલાઇઝર પોલીસલ્ફેટ છે, હોલો છે, ઇકોમેક છે, પાવર can ખાતર છે, તમે જે આ અમે ખાતર આપીએ છીએ એમાં તમને સો ટકા રિઝલ્ટ મળે છે કે ભાઈ અહીંથી હું ખાતર લાવ્યો.
મળે
પહેલા તમને એમ થતું હોય કે થોડુંક વાપરવીએ અને પછી તમે અમારી ઉપર જે વિશ્વાસ મૂક્યો અને જે અમે ખાતર આપ્યા તમને એ બધા વાવો છો અને એમાં બધામાં રિઝલ્ટ તમને મળેલું છે.
એ વાવી દઈએ રિઝલ્ટ.
તો અમે જે પ્રોડક્ટ છે એ એક ક્વોલિટી બેઝની પ્રોડક્ટ લાવીએ છીએ અને અમે પહેલા સર્ચિંગ કરીએ છીએ, રિસર્ચ કરીએ છીએ અને રિઝલ્ટ લીધા.
આ મારી બાજુમાં કપા રહ્યો એ મારી પહેલાં લગભગ બાવીસથી ચોવીસ દિવસ મોર વાવ્યો, વરવેલો.
બરોબર, બાજુનો કપાસ ચોવીસ દિવસ આગેતો છે, તો એ તો તમારો કપાસ મોટો ચોવીસ દિવસ વહેલો હોય એવું લાગે છે મને તો.
હા, આગેતરું. અને હા, પણ એનું કારણ છે ખાતર આપણે એ રીતના વાવ્યા અને અમથું તે માવજત એ રીતની ટ્રીટમેન્ટ પૂછીને કરવી છે, એટલે બધું સારું થાય.
બરોબર, તો તો તમને ત્રીસ ટકા વળતર મળે જ તેને વડીલ, કારણ કે તમે કહો છો ચોવીસ દિવસ આગેતરો છે, તેમ છતાં એ તમારી કરતા હજી દોઢ ફૂટ નાનો છે અને તમે જોઈએ તો રોગ જીવાત પણ અત્યારે
હા, એમ. એટલે આટલા બધા એમાં ભમરા સાપકાય નથી.
હા, ફાલ ફ્લોલ અને જીંડવાનું પણ પ્રમાણ ઓછું છે, કારણ કે તે ચોવીસ દિવસ વહેલો, તેમ છતાં તમારો કપા પાછળ છે ચોવીસ દિવસ, તોય તમારે બેઠક પુષ્કળ થઈ ગઈ છે, જીંડવા થઈ ગયા છે. તો તમને સો ટકા સરદારમાંથી જે ટ્રીટમેન્ટ મળે છે એનું સો એ સો ટકા રિઝલ્ટ છે.
મારા ત્રણ વર્ષથી રિઝલ્ટ સારું જ આવે.
સરસ સરસ રાકેશભાઈ, તમે અમારી ઉપર વિશ્વાસ મૂક્યો, અમે તમારો વિશ્વાસ કાયમ ને કાયમ જળવાઈ રહે એવી અમે મહેનત, પ્રયત્ન અને અથાગ કરશું. તો ખેડૂત મિત્ર, આપ પણ એક વખત સારી ટ્રીટમેન્ટ, સારા ક્વોલિટીના ખાતર અને સારી જંતુનાશક દવાઓ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપને લેવું હોય તો એક વખત અવશ્ય Sardar Beej Nigam કળથિયા સ્કૂલની બાજુમાં ભાવનગર રોડ બોટાદની આપ અવશ્ય મુલાકાત લઈ શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું એકવીસ ચૌદ ચોવીસ. ફરીથી બોલું છું મોબાઈલ નંબર, આપ અમારો મોબાઈલ નંબર કોન્ટેક્ટ કરી અઠ્ઠાણું અઠ્ઠાણું એકવીસ ચૌદ ચોવીસ, Sardar Beej Nigam-botad. આપ ખેડૂત મિત્રો એક વખત અમારી દુકાનની મુલાકાત લો, અમારો ફોન ઉપર રૂબરૂ સંપર્ક કરો અને ઓછા ખર્ચે આપ વધારે કઈ રીતના ઉત્પાદન લઈ શકો તે માટેની સો ટકા ટ્રીટમેન્ટ અમે આપને પ્રોવાઈડ કરશું. જય જવાન, જય કિસાન. આભાર, thank you, નમસ્કાર.